Panchmahal જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. દિવસમાં ભારે ઉકળાટ અને અસહ્ય ગરમીના વાતાવરણ બાદ વરસાદી માહોલ જામ્યો. ગોધરા પંથકમાં વરસાદનું આગમન થયું છે. ગોધરામાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. કાલોલમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગોધરા પંથકમાં વરસાદનું આગમન થયું છે. કાલોલમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાયા. ગોધરામાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. કાલોલમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગોધરા પંથકમાં વરસાદનું આગમન થયું છે. કાલોલમાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાયા.